Police inspector H B Zala નાઓના માર્ગદર્શન મુજબ દહેજ પોલીસ સ્ટેશનના માણસો ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ શેતાનસિંહ દલપતસિંહ નાઓને પોતાના અંગત અને વિશ્વાસુ બાતમીદારથી ચોક્કસ બાતમી મળી હતી કે દહેજ ગામે જૂના બંદર રોડ ઉપર ભૂતનાથ મહાદેવ મંદિરની બાજુમાં આવેલ ઝૂંપડા પાસે દહેજ ગામનો રાહુલ સુરેશભાઈ રાઠોડ નાઓએ ભારતીય બનાવટનો વિદેશી દારૂ મંગાવી પોતાના માણસો મારફતે ઝૂંપડા પાસે છુપાવી રાખી વેચાણ કરાવે છે. આ ચોક્કસ બાતમીના આધારે પોલીસ સ્ટાફના માણસોની ટીમ બનાવી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા તેના દહેજ ગામે જૂના બંદર રોડ ઉપર ભૂતનાથ મહાદેવ મંદિરની બાજુમાં આવેલ ઝૂંપડાની આજુબાજુ તપાસ કરતા મીણિયાના બેગો પડેલ જણાયા હતા. સદર મીણિયાના બેગોમાં ચેક કરતા ભારતીય બનાવટની વિદેશી દારૂની કાચ તથા પ્લાસ્ટિકની તથા ટીન બિયર મળી કુલ નંગ એક હજાર સાતસો ત્રેસઠની કિંમત રૂપિયા બે લાખ પાંસઠ હજાર ત્રણસો પચાસ તથા એક મોબાઈલ નંગ એક જેની કિંમત રૂપિયા પાંચ હજાર મળી કુલ કિંમત રૂપિયા બે લાખ સિત્તેર હજાર ત્રણસો પચાસનો મુદ્દામાલ સાથે સ્થળ ઉપરથી બે ઇસમોને પકડી પાડવામાં આવ્યા છે. રોહિત ઉર્ફે રાવણ કનુભાઈ રાઠોડ અને દિલીપ ઉર્ફે કાળિયો રામદેવ ભગત પકડાઈ ગયા છે તથા એક આરોપી રાહુલ સુરેશભાઈ રાઠોડને વોન્ટેડ રાખી જેઓ વિરુદ્ધ પ્રોહી એક્ટ કલમ મુજબનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.